પાટીલ સાહેબના કાર્યક્રમમાં મારું નામ પણ નહોતું તેવી વાત એ પ્રદ્યુમન વાજાએ જાહેર મંચ પરથી કહી છે.
એને બગલોય ખબર છે અને એને હંસેય ખબર છે, એટલે એ બહુ હોશિયાર માણસ છે કે એને શું કરવું એને ખબર જ છે.
સમાચારોમાં આગળ વાત સૌરાષ્ટ્રના રાજકારણને લઈને કરીએ તો જુનાગઢની અંદર ભારતીય જનતા પાર્ટીનીમાં વિખવાદ અને વિવાદ ચાલે છે કે કેમ, એક સૌથી મોટો સવાલ જે છે એ ઊભો થઈ રહ્યો છે. અને મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું અને એમાં સંજય કોરડિયાનું નામ ખૂબ ચર્ચામાં હતું. એ બાદ ભારતીય જનતા પાર્ટીએ નવો ચહેરો જાહેર કર્યો. જુનાગઢ ભાજપમાં જે મંત્રીમંડળને લઈને જે ચર્ચા ચાલતી હતી કે ભાઈ કોરડિયાનું નામ ખૂબ ચર્ચામાં હતું અને એ ચર્ચા વચ્ચે પ્રદ્યુમન વાજાનું નામ જે છે તે જાહેર કરવામાં આવ્યું હતું. સૌથી મોટો સવાલ, પ્રદ્યુમન વાજાની મંત્રી બન્યા બાદ જુનાગઢમાં પહેલીવાર મુલાકાત અત્યારે જોવા મળી. મુલાકાત દરમિયાન નેતાઓની એ બોલી બદલી હોય તેવું પણ લાગી રહ્યું છે. javaharchavda કે જે ખૂબ ચર્ચામાં હતા તે પણ આ કાર્યક્રમમાં એ ઉપસ્થિત રહ્યા. સંજય કોરડિયાએ હળવા મૂળમાં જવાહર ચાવડાને કંઈ કહ્યું કે કેમ? વાજા સાહેબ ખૂબ હોશિયાર હોવાની વાત સંજય કોરડિયાએ ખુલ્લા મંચ પરથી કરી છે. મને બધી જ ખબર છે કે કોણ બગલો અને કોણ એ હંસ છે તેવી વાત સંજય કોરડિયાએ કરી છે. હવે હંસ અને બગલાની વાત અને ભાજપમાં કાપાકાપી પહેલેથી ચાલતી હોવાની વાત પ્રદ્યુમન વાજાએ પણ સ્વીકારી છે. જી હા, પાટીલ સાહેબના કાર્યક્રમમાં મારું નામ પણ નહોતું તેવી વાત એ પ્રદ્યુમન વાજાએ જાહેર મંચ પરથી કહી છે. અને બીજી તરફ જે મંત્રીમંડળ સમયે ભારતીય જનતા પાર્ટીમાં જે આંતરિક વિખવાદને બધું શરૂ થયો હતો તે હવે ધીમે ધીમે ક્યાંક ટાઢો પડતો દેખાઈ રહ્યો છે. પરંતુ જુનાગઢની અંદર શું? જુનાગઢની અંદર પ્રદ્યુમન વાજાનો સન્માન સમારોહ જે યોજવામાં આવ્યો, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામે તમામ નેતાઓએ સ્પીચ પણ આપી હતી. પ્રદ્યુમન વાજાએ સ્પીચ આપી હતી, sanjykoradiya ધારાસભ્ય છે એમણે સ્પીચ આપી હતી, javaharchavda એમણે સ્પીચ આપી હતી. તેના સ્પીચમાંથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું કે નેતાઓ એકબીજા પર એ આક્ષેપ કરી રહ્યા છે કે કેમ. સંજય કોરડિયાએ સ્પીચ દરમિયાન બગલો અને હંસને આ બધી કોના વિશે અને કોને ટોણો માર્યો અને કોને સંભળાવ્યું, સાંભળો આ વિડીયોમાં.
મંત્રીશ્રીનું આગમન એટલે કે ડૉક્ટર pradyumanvaja સાહેબનો આજનો સન્માન સમારંભ જુનાગઢની તમામ શૈક્ષણિક સંસ્થાઓ, તમામ અલગ અલગ જ્ઞાતિની સંસ્થાઓ દ્વારા જે આજે સન્માન સમારંભ કર્યો છે, એમના અધ્યક્ષ ડૉક્ટર pradyumanvaja સાહેબ, મંચસ્થ સૌ મહાનુભાવો, ઉપસ્થિત સૌ શૈક્ષણિક સંસ્થાના હોદ્દેદારો અને સામાજિક સંસ્થાના સૌ અગ્રણીઓ. મારી પહેલાના વક્તાઓએ ખૂબ સરસ બધી રીતે વાત કરીને આજે નવું વર્ષ છે એટલે નવા વર્ષની પહેલા તો બધાને શુભકામનાઓ.
અને બધાએ પોતાની વાત અલગ અલગ રીતે રજૂ કરી છે. એટલે મને અનુભવ છે, કારણ કે ડૉક્ટર વાજા સાહેબને હું બે વિધાનસભાના એક બેન્ચના વિદ્યાર્થી છીએ, એટલે અમારી બેન્ચ છે ને બેયની એક છે, અમે બાજુ બાજુમાં બેસી છે, એટલે હું એને સારી રીતે ઓળખું છું અને એ મને સારી રીતે ઓળખે છે, એટલે બંને આ રીતે સારી રીતે ઓળખી છે. એટલે એને શીખવાડવું જવું પડવું છે જવાહરભાઈ, એવું મને નથી લાગતું. એને બગલોય ખબર છે અને એને હંસેય ખબર છે, એટલે એ બહુ હોશિયાર માણસ છે કે એને શું કરવું એને ખબર જ છે. એટલે આપણે એને શીખવાડવા જઈએ તો ખૂબ સારી રીતે સાંભળશે. અને વ્યક્તિત્વ એવું છે કે એ આરએસએસના બેકગ્રાઉન્ડથી આવેલો વ્યક્તિ છે. કાર્યકર કેવો હોય, સમાજની વ્યવસ્થા કેવી હોય, લોકોના પ્રશ્નો કેવા છે, લોકોની વેદના કેવી છે ને એ વ્યક્તિની અંદર છે, એટલે એને ખબર છે કે વેદના કેવી છે. એટલે આપણે એને કહેવા નહીં જવું પડે કે આવું કરવું પડે છે, એવું વ્યક્તિત્વ છે. અને આજે હું તો રાષ્ટ્રીય નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીને ગુજરાત પ્રદેશના નેતૃત્વને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે ડૉક્ટર સાહેબ જેવા વ્યક્તિને આ શૈક્ષણિક બાબતનો એમને જવાબદારી આપી છે. આપણા માટે ગૌરવની વાત છે કે શિક્ષણને ઊંચા લેવલ ઉપર લઈ જવાનું કામ એ ડૉક્ટર સાહેબ કરશે. ખૂબ ઊંડા વિચારક છે, એને દરેક વસ્તુની ખૂબ ઝીણવટભરી માહિતી છે એને, અને આ એનો વિષય છે, ઇન્ટરેસ્ટનો વિષય છે. એટલે આપણે ફરિયાદ લઈને જીતુભાઈ હમણાં કહેતા હતા ને, આમાં પ્રશ્નો ઘણા એને ખબર જ છે, પણ એ પ્રશ્નનો સમય હોય છે ને પ્રશ્ન સમયે નિરાકરણ થતું હોય છે. ત્યારે એ વ્યક્તિ, અને આ એ જિલ્લાના વ્યક્તિ નથી, આ વ્યક્તિ એવું છે કે આખા રાજ્યનું વ્યક્તિત્વ છે. એને 2 વર્ષની નવી આ ટર્મ પૂરી થશે ને, જ્યારે નવી ચૂંટણી પછી આપને એવું થશે કે આ દેશ આઝાદ થયો તે પછી એક સારામાં સારા શિક્ષણ મંત્રી મળ્યા હોય તો એ ડૉક્ટર Pradyuman Vaja છે, એવું આપણે ગૌરવ સાથે કહી શકશું. એવું વ્યક્તિત્વ છે. એની પાસે કોઈ વ્યક્તિ નાનો મોટો કે કોઈ સમાજ નથી, એ સમરસતાનું મોટું ઉદાહરણ હોય તો એ ડૉક્ટર Pradyuman Vaja છે કે દરેક સમાજને દરેક ધર્મનો વ્યક્તિ એ મારો વ્યક્તિ છે, મારો ગુજરાતનો પ્રતિનિધિત્વ છે, એવું વ્યક્તિત્વ એમની અંદર સંકળાયેલું છે. એટલે આજે આપણે તો આ નવું વર્ષ છે ને આપણે એમનું સન્માન કરીએ એટલે આપણી સદભાગ્ય છે. અને હું તો ધન્યતા અનુભવું છું, કારણ કે હું બહાર જવાનો હતો, જીતુભાઈ કીધું કે નહીં આવું, પછી એમ થયું કે મારો બેચનો મારો લંગોટીયો મિત્ર અહીંયા જો મંત્રી થઈને આવતો હોય અને હું બહારગામ હોય તો પાછું આવવું પડે, કારણ કે એ તો બાંધવાની અમારી ટેવ હોય ને બાકડાની, એ પછી અહીંયા ન મજા કરી તો મજા ન આવે. એટલે એટલી બધા લાગણીથી આજે તમે બધા નવું વર્ષ છે, આપણે ખબર હોય પરિવાર સાથે વિતાવવાનું છે, પણ એક આપણા ગુજરાતનો આપણા શૈક્ષણિક ક્ષેત્રનો પરિવારનો મોભી આપણે ત્યાં આવતો હોય એને આપણે બધા જો વધાવતો હોય એ લાગણી આપણી છે. એટલે બધા તમે ખરેખર ઉપસ્થિત થયા છો ત્યારે હું ખરેખર આપ સૌને વંદન કરું છું.
ફરીથી પ્રદ્યુમનભાઈ ખૂબ સારી રીતે શિક્ષણને આગળ વધારશે એવી મને ખાતરી છે અને એ ખાતરી પાછી નહીં પડે એનો પણ મને ભરોસો છે. ફરીથી સાહેબ આપ જુનાગઢ પધાર્યા અને અમને આ સદભાગ્ય આપવાનું કામ કર્યું અને જીતુભાઈને એની સમગ્ર ટીમે જે આયોજન કર્યું છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર. વંદે માતરમ. ભારત માતા કી જય.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।